જય શ્રી કૃષ્ણ વાલા વૈષ્ણવો, સ્વાગત છે તમારું અમારી ચેનલ મેં હું કૃષ્ણ ભક્ત પર. જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, જેથી તમને આપણા સનાતન ધર્મની વિશેષ માહિતીઓ અવારનવાર મળતી રહે. આજે આપણે ભાદરવા સુદ એકાદશી પરિવર્તિની એકાદશીની કથા વાર્તા અને તેનું મહત્વ વિસ્તારપૂર્વક લઈશું. પરિવર્તન એટલે ફેરફાર થવો, બદલવું. ભગવાન વિષ્ણુ દેવશયની એકાદશીથી સાગર મધ્યે પોઢ્યા હતા અને તેઓ પડખું બદલે છે ને તે શુભ દિવસ ભાદરવા સુદ અગિયારસ ગણાય છે. પરિણામે જ આ પવિત્ર દિવસે આપણા દેવ મંદિરોમાં ભગવાનની મૂર્તિને એક પડખેથી બીજે પડખે પોઢાડવામાં આવે છે. પોઢેલા ભગવાન વિષ્ણુ આ દિવસે ડાબે જમણે પડખે થાય છે, તેથી તેને પરિવર્તિની એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશી અત્યંત પુણ્યકારક, પાપ હરનારી અને મોક્ષ આપનારી છે. આ દિવસે વામન ભગવાનની પૂજા કરવામાં આવે છે અને ભગવાનને કમળ અર્પણ કરવાનો મહિમા મોટો છે. ચાતુર્માસની ઉપાસનાનું ફળ આ દિવસે મળે છે. આ એકાદશી અતિ ઉત્તમમાં ઉત્તમ છે અને આ વ્રત કરનાર અને સાંભળનારને સહસ્ત્ર અશ્વમેઘ યજ્ઞ કર્યાનું ફળ મળે છે. બધી જ એકાદશીનું મહાત્મય ઘણું જ મોટું જ છે. આપણા ઋષિમુનિઓએ ભારતીય સંસ્કૃતિને ઊંચી લાવવામાં બહુ મહત્વનો ભાગ ભજવ્યો છે. તેઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર પ્રદર્શિત કરી મનુષ્યને સારા માર્ગે ચાલવા, સારા કર્મો કરવા, જપ, તપ, વ્રત, ઉપવાસ કરવાનું સૂચન કર્યું છે. આમાં એકાદશીના વ્રતનું મહાત્મય ઘણું મોટું છે. દર માસે બે એકાદશી આવે છે, એક શુક્લ પક્ષમાં અને બીજી કૃષ્ણ પક્ષમાં. આમ બાર માસમાં કુલ ચોવીસ એકાદશી થાય છે. ઉપરાંત દર ત્રણ વર્ષે આવતા અધિક માસની એકાદશી મળી કુલ છવ્વીસ એકાદશીઓ થાય છે. છવ્વીસ એકાદશીના વ્રત ન કરી શકે તો તેણે અષાઢ શુક્લ એકાદશીથી એટલે કે દેવશયની એકાદશીથી કારતક સુદ એટલે કે પ્રબોધિની એકાદશીથી બધી જ એકાદશી કરવી જોઈએ. એકાદશીમાં ઉપવાસ ખૂબ જ જરૂરી છે. બને ત્યાં સુધી ઉપવાસમાં ફક્ત ફળાહાર જ કરવો, જુદી જુદી ફરાળી વાનગી બનાવીને લેવી નહીં. પુરાણોમાં જણાવવામાં આવ્યું છે કે એક વખત ભોજન લઈ એકાદશીનું વ્રત કરનારનો એક ભવ નાશ પામે છે. હકીકતમાં તો નિરાહાર કરતા ફળાહાર જ ઉત્તમ છે. એકાદશીનું વ્રત આલોક અને પરલોકનું સુખ આપનાર ઉપરાંત સંતાનની ઈચ્છાવાળોએ તો આ વ્રત અવશ્ય કરવું જ જોઈએ. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો પહેરી અને વ્રતની પ્રતિજ્ઞા લેવી જોઈએ. ઘરના મંદિરમાં દીવો પ્રગટાવી ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીના મૂર્તિનું સ્થાપન કરવું જોઈએ. તેને કંકુનું તિલક લગાવવું જોઈએ અને ત્યારબાદ કમળથી ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ.
ભગવાનને કેળાનો ભોગ લગાવવો જોઈએ અથવા તો કોઈ મીઠી વસ્તુ પ્રસાદમાં ધરાવવી જોઈએ. એકાદશીના વ્રતની કથા સાંભળવી જોઈએ. આખો દિવસ ભગવાન વિષ્ણુના નામના સ્મરણ કરવો જોઈએ અને ભગવાન વિષ્ણુ સહસ્ત્ર નામનો મંત્રનો જાપ પણ અવશ્ય કરવો જોઈએ. રાત્રે જાગરણ કરવું અને બારસના દિવસે કોઈ બ્રાહ્મણોને, સાધુ સંતોને, જરૂરિયાતવાળા લોકોને ભોજન કરાવી દક્ષિણા આપી રાજી કરી અને વિદાય કરવા જોઈએ. એકાદશીના દિવસે ગાયોની પૂજા કરવી જોઈએ, તેને લીલો ઘાસ અર્પણ કરવો જોઈએ. એકાદશી તિથિ ભગવાન વિષ્ણુને અતિશય જ પ્રિય છે, તેથી તે દિવસે કરેલા દાન, પુણ્ય અને પૂજા પાઠનું વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. એકાદશીના દિવસે તુલસી માતાની પૂજા કરવી જોઈએ. તુલસી ક્યારે દીવો કરવો જોઈએ અને મંદિરોમાં જઈને પણ દીપદાન કરવું જોઈએ. તો ચાલો આપણે શરૂ કરીએ એકાદશીની કથા વાર્તા. તે પહેલાં આપણે પ્રભુની સ્તુતિ કરી લઈએ. શાંતાકારં ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધાર ગગનસદૃશ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભીર્યાનંદગમ્ય વંદે વિષ્ણુ ભવભયહર સર્વલોકૈકનાથમ. પરિવર્તિની એકાદશીની કથા વાર્તા. ધરમ રાજા યુધિષ્ઠિરે ભાદરવા શુક્લ એકાદશીનું નામ અને મહિમા અંગે પૂછતા ભગવાન શ્રી કૃષ્ણે જણાવ્યું કે એકાદશીનું નામ પરિવર્તિની એકાદશી છે. પૂર્વે ત્રેતાયુગમાં બલિ નામનો દૈત્ય થઈ ગયો. તે વિષ્ણુ ભગવાનનો પરમ ભક્ત હતો. જપ, તપ અને પૂજા પાઠથી એને વિષ્ણુ ભગવાનને પ્રસન્ન કરેલા. તે બ્રાહ્મણોને આદર આપતો અને દક્ષિણા પણ આપતો. તે હોમ યજ્ઞ કરાવતો. તેણે મહાન શક્તિ સંપાદન કરેલી. તેણે ઇન્દ્ર રાજાને હરાવી તેનું ઇન્દ્રાસન છીનવી લીધું. તે બીજા દેવોને પણ ત્રાસ આપવા લાગ્યો. આથી બધા જ દેવતાઓ ભેગા થઈ ભગવાન વિષ્ણુ પાસે ગયા, તેમની સ્તુતિ કરી અને બલિરાજાના ત્રાસમાંથી મુક્ત કરવા માટે વિનંતી કરી. આથી ભગવાન વિષ્ણુએ વામન રૂપ લઈ બટુક બ્રાહ્મણનો વેશ ધારણ કરી બલિરાજા યજ્ઞ કરી બ્રાહ્મણોને દાન આપી રહ્યા હતા ને ત્યાં આવીને ઊભા રહ્યા. બલિરાજાએ તેમને દક્ષિણા માગવા કહેતા વચનથી બંધાયેલા બલિરાજાને કપટથી છેતરી એમણે તેમની પાસે ત્રણ પગલાં જમીન માગી. બલિરાજા તે આપવા કબૂલ થયા. બીજી જ પળે પ્રભુએ પોતાનું બટુક સ્વરૂપ વધાર્યું અને એમના પ્રચંડ શરીરે પહેલે જ પગલે આખી પૃથ્વીનું સામ્રાજ્ય લઈ લીધું. બીજે પગલે સ્વર્ગલોક અને ત્રીજું પગલું ક્યાં મૂકવું ને તે માટે બલિરાજાને પૂછવામાં આવ્યું.
ત્યારે બલિ રાજાએ પોતાનું માથું નમાવી એના ઉપર ત્રીજું પગલું ભરી લેવા કહ્યું, જેથી વિષ્ણુ ભગવાને તેના માથા ઉપર પગ મૂકતા તેને પાતાળમાં ઉતારી દીધો અને છતાં પણ પોતાનો ટેક તોડ્યો નથી અને વચન પાલન કર્યું છે. બલિરાજાની ભક્તિ તથા સત્ય પાલનથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થયા અને બલિરાજાને વચન માગવા કહેતા વિષ્ણુ ભગવાને તેના દાસ તરીકે તેની પાસે રહ્યા. આમ ભાદરવ સુદ શુક્લ એકાદશીને વામન એકાદશી કે પરિવર્તિની એકાદશી પણ કહેવામાં આવે છે. ભગવાન વિષ્ણુ એક સ્વરૂપે પાતાળમાં બલિરાજા પાસે રહે છે, જ્યારે બીજા સ્વરૂપે ક્ષીરસાગરમાં શેષનાગની સૈયા ઉપર પોઢે છે. આ એકાદશીના દિવસે દહીંનો, રૂપાનું ને ચોખાનું દાન કરનાર માનવ મોક્ષને પામે છે અને આ વ્રત કરનાર તથા વાર્તા વાંચનાર સાંભળનાર સૌને સહસ્ત્ર અશ્વમેઘ યજ્ઞ કર્યાનું ફળ મળે છે. તો વાલા ભક્તો, આપણે પણ આ અતિ ઉત્તમમાં ઉત્તમ એકાદશી કરીએ, પ્રભુનું નામ સ્મરણ કરીએ અને પ્રભુના આશીર્વાદ મેળવીએ. તો વાલા વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ.